શ્રદ્ધેય પૂર્વ વડાપ્રધાન અને ભારતીય જનતા પાર્ટીના રાજપુરુષ, યશસ્વી નેતા એવા અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિ નિમિત્તે હું તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. ભારતીય જનતા પાર્ટીના સ્થાપક અધ્યક્ષ અટલજીના નેતૃત્વમાં શરૂ થયેલી આ યાત્રા આજે વટવૃક્ષ બનીને સમગ્ર ભારતના પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ એમ ચારેય દિશાઓની અંદર ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના વખતનો વિચાર એ જન જન સુધી પહોંચ્યો છે અને એના મૂળમાં જેમણે કામ કર્યું છે એવા અટલજીને ભારતીય જનતા પાર્ટીના એકે એક કાર્યકર્તા પોતાના પ્રેરણા સ્ત્રોત માને છે અને એમના કરેલા કામો, એમને ચીંધેલો રાહ આજે સમગ્ર ભારતીય જનતા પાર્ટીમાં નાનામાં નાના કાર્યકર્તાથી માંડીને વડાપ્રધાન શ્રી સુધીના તમામ ભારતીય જનતા પાર્ટીના લોકો એ વાતને સ્વીકારીને, એ વાતને આદર્શ માનીને જન જન સુધી જે પહોંચાડ્યું છે એના ફળ સ્વરૂપ જ આજે સતત ત્રીજી વખત દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે. દેશના અનેક રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને સમગ્ર દેશ વિકસિત ભારત બનવાના ધ્યેય તરફ જ્યારે આગળ વધી રહ્યો છે ત્યારે આજે અમે બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અટલ બિહારી વાજપેયીજીના સ્વપ્નને સાકાર કરવા માટે અમારા થકી થતા બધા જ પ્રયત્નો કરીને આજે વાજપેયી સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક: જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 9998526368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.